સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? તો આપણે આવે ગા નવા વ્લોગમાં બધાયનું સ્વાગત છે. ને છાયામાં રૂપલબેનને ઘેર નવો માલ આવે ગો, Porbandar છાયામાં રૂપલબેનને ઘેર માલ નવો આવે ગો, કલેક્શન નવું આવ્યું. તો હમણાં તો અલગ અલગ વેરાયટીની ચાલુ જ છે. તો હું તમને છે ને કલેક્શન બતાવે દા, જોવો તમે. આ છે મહેંદી કલર, બ્રાસોમાં મહેંદી કલર છે. ને બ્રાસો એટલી મસ્ત આપણી સાડી આવે ગઈ કે એની વાત પૂછોમાં, એટલી સરસ આવે ગઈ. અને આપણે આ છે બોર્ડર પટ્ટો પણ છે, આ બોર્ડર પટ્ટો છે. આપણે લગ્ન પ્રસંગમાં પહેરી હોય તો પણ સરસ લાગે એવી રૂપારી સાડીઓ છે બધી. તો હું તમને આ કલેક્શન બતાવવા અને આમાં વોટ્સએપમાં આપણી જે નંબર છે રૂપલબેનના એ જ એનો વોટ્સએપ છે. જો કોઈની જોતી હોય સાડી તો તાત્કાલિક બુક કરાવેલી. જો આ સાડી બે દીમાં એક રહેવાની જ નહીં. તો જો આ એકદમ રાણી કલર છે, રાણી ગુલાબી. ને આ છે એની બોર્ડર પટ્ટો ને આ છે ફ્લાવર પ્રિન્ટ. ને આમાં નજીકથી આપણે જોઈએ તો આમાં જરીના બુટ્ટા બુટ્ટા છે અને કાપડમાં ફૂલ આપણી જવાબદારી છે. તો જેની જોતી હોય ને એ તાત્કાલિક ઓર્ડર કરાવજો. ને ગામમાં રહેતા હોય તો રૂબરૂ મુલાકાત પણ તમે કરેલી જો. તો આ છે દુધિયા કલર, જો એકદમ સરસ બોર્ડર પટ્ટો છે, એનો આપેલો છે નજીક જરીનો. ને આપણી લગ્ન પ્રસંગમાં પહેરી હોય તોય પણ મસ્ત લાગે, કારણ કે નો લેવી હોય તોય પણ આપણી લેવાની અને પહેરવાની ઈચ્છા થઈ જાય એવી સાડીઓ છે આજતા. જોવો તમે આનું લુક કેટલું મસ્ત આવે, જોવો તમે, દેખાય તમને. આમાંય ફ્લાવર પ્રિન્ટ છે, જો આમાં બધે જરીના બૂટા છે અને અહીંયા આપણી બોર્ડર પટ્ટો છે, ડબલ બોર્ડર પટ્ટો છે. તમને જો કે ફોનમાં દેખાતું જઈએ ને કલર છે રાણી કલર. તો આપણે આ સારા પ્રસંગમાં કોઈ આપણી માતાજી છે, કથા છે, તો કોઈ લગ્ન પ્રસંગ છે, બોલ્ડિંગમાં જમવા જવું હોય તો છે, તો આ કલર આપણે બહુ સૂટ કરે અને મસ્ત લાગે. તો આ પણ ગુલાબી કલર છે. તો આનું ડિઝાઇન પ્રિન્ટ બધી અલગ અલગ જ છે. આ ગુલાબી કલર છે, એકદમ સ્મૂથ કાપડમાં છે, ઘેર ધોવાતા પણ ખરાબ ન થાય એવું કાપડ છે, નો કડચલી પડે કે નો પારસી કરવી પડે એવું કાપડ છે. તો આ પણ રાણી કલર છે. આ છે આપણી મહેંદી કલર, જો આ મહેંદી કલર છે. તો બહુ મસ્ત છે હાડીયું બધું, એક જોતા એક ભૂલી આવ્યું, કારણ કે આમાં બ્લાઉઝની બધું આપી દીધેલું છે. તો કોઈની પણ જોતી હોય તો તાત્કાલિક ઓર્ડર કરજો, વહેલા તે પહેલાં એ સાડીનું બુક કરાવી લીજો, કારણ કે આ બે દીની અંદરમાં એક પણ સાડી રહેતી ને તો એટલી પછી બહેનો કહે કે અમારે રૂપલબેન આ સાડી જોઈએ, પછી સાડી પાછી રહેતી ને તો એટલી તાત્કાલિક ઓર્ડર કરજો.
ને આમાં એના કોન્ટેક નંબર પણ આપેલા છે. તો આમાં આપણી અલગ ડિઝાઇન છે. જો આમાં અલગ બોર્ડર પટ્ટો છે, એકદમ સરસ ને આમે પાતળી બહુ છે. જો જાડું કાપડ ને આછું એકદમ સ્મૂથ ઉનાળામાં પહેરીએ ને એવું કાપડ છે. તો આ છે બીટ કલર. આ પણ બીટ કલર છે, પણ આ કેરીવાળી બીટ કલર છે. આમાં કેરીની ડિઝાઇન આપેલી છે અને બોર્ડર પટ્ટો પણ છે. આ બીટ કલર છે અને આ બોર્ડર પટ્ટો છે, કેરીની ડિઝાઇન આપેલી છે. આ છે મહેંદી કલર, વરિયાળી જેવી. જો કારણ કે અમુક અમુક બે બે પીસ છે, કારણ કે હામટ્યું હાડી હોય તો કદાચ બે પીસ ઘણી વાર આવે. જો કે આમાં તો અમુક જ બે બે પીસ છે, કલર જ સેમ છે, જાંબલી બ્લુ ને બીટ ને ડબલ કલર છે, તો પ્રિન્ટ તો બધી અલગ અલગ જ છે. એટલે આ છે મહેંદી કલર ને આ ફ્લાવર પ્રિન્ટમાં છે. જુઓ તમે, બહુ મસ્ત છે કોમ્બિનેશન આનું. આપણી પહેરી હોય તો કાપડ એકદમ સ્મૂથ કાપડ છે, લસકા જેવું. જુઓ તમે, આ છે લીલી પેરોટ કલર. જો આ પણ બહુ મસ્ત છે, એકદમ ફોરી કાપડમાં. હા, ઓલો કાગડો ન કહે કે ભાઈ કાગડો પાંખમાં લે જાય એવું કાપડ છે, આ એવું કાપડ છે. તો આ છે આપણી પેરોટ કલર કે પોપટી કલર ઝીકી એ. આ છે આપણી બ્લેક અને ગ્રે કલર જેવી છે. જો આમાંય પણ આપણી ફ્લાવર પ્રિન્ટ આપેલી છે, નીચે બોર્ડર પટ્ટો આપેલો છે. ને આમાંથી જો કોઈની ચણિયા ચોરી પર સીવડાવવી હોય, વન પીસ સીવડાવવું હોય તો પણ એકદમ સરસ તાકાતવાળું થાય. તો આ છે આપણી રાણી કલર. જો આમાં ઝીણી પ્રિન્ટ આપેલી છે ને આમાં બોર્ડર પટ્ટો તો અલગ છે. તો સારું, તો આવી બધી પ્રિન્ટ હું તમને એક એક કરીને બતાવી દા, કારણ કે મારા પાસે એટલો બધો ટાઈમ ને એક વિડીયામાં આપણી ઉતારે ન હગીએ, એટલે હું ઝપટથી તમને કલેક્શન બધું વધારે દેખાય, સાડી વધારે જોવાય બહેનોની, એટલે આપણા કસ્ટમર ખુશ થઈ જાય એટલી સાડી તમને બતાવે દા. તો હું થોડીક ઝપટ કરા, કારણ કે એક વિડીયામાં આપણે એટલું બધું કલેક્શન ન બતાવે હગી. આ છે બાંધણી, જો કેટલી મસ્ત હશે જો બાંધણી, ને આ બોર્ડર છે. જો આ તો આપણે લગ્નમાં પહેરી હો તો પણ સરસ લાગે, એટલી સરસ બોર્ડર છે. તો આ છે આપણી બાંધણી ને એકદમ આપણે 50 ગ્રામ કાપડ હોય ને લુગડું 50 ગ્રામ વજનનું એવું છે. તો આ છે મેથીયો પીળો. આનું કાપડ એટલું સરસ છે કે આ નાની મોટી ઉંમરના પણ બધાય પહેરે હગે એવી સરસ આ સાડી છે. તો આ ફ્લાવર પ્રિન્ટમાં મેથીયો કલર છે. આ છે આપણી બાટલી કલર.
જો બધી કલર એક જો ને એક ભૂલો એવી છે. તો આ બધી પ્રિન્ટ બધી સરખી છે પણ કલર ફેરફાર છે. એટલે આમાં તમને ઘણાય બધા પીસ મળે રહી છે પણ કલર અલગ અલગ છે, ડિઝાઇન બધી એક છે. પછી આમાં ઈ જ માયલી ડિઝાઇન ફ્લાવર પ્રિન્ટમાં ગુલાબી બદામી કલર. જો આ પણ આ એક જ પ્રિન્ટમાં છે, બધી બોર્ડર પટ્ટાવાળીને એકદમ સ્મૂથ કાપડમાં છે. તો આ પણ આપણી નાના મોટા માણસ બધાય પહેરે હગીએ એવો કલરની એવી ડિઝાઇન છે આપણા પાસે. તો આ બધું એક જ કલેક્શન છે, કલર જ ફેર છે. આ પાછું અલગ છે, આ બોર્ડર પટ્ટાવાળી બહુ મસ્ત છે. આપણી દીકરીઓ દીકરાના લગ્ન પ્રસંગમાં પહેરી હોય તો પણ સરસ લાગે. જો આ ખાલી આખી સાદી સાડી છે, નીચે ખાલી બોર્ડર પટ્ટો જ છે, એટલી સરસ છે. ઓલી દરબારી હોય ને, દરબારી સાડી, એવી દરબારી સાડી જેવી છે ને એકદમ પાતળું કાપડ છે. જો આ પણ ગુલાબી કલર છે. જો હું તમને ઝટ બતાવે હગા, આજે ઘણું બધું કલેક્શન છે આપણા પાસે નવું આવ્યું. તો બહેનોને તાત્કાલિક ઓર્ડર કરવા વિનંતી કરીએ કે તાત્કાલિક ઓર્ડર કરી દો તમે, જેને ગમતી હોય એની વહેલા તે પહેલાં રાહ ન જોતા મુંદલ સાડીનો વીડિયો જોયા ભેગું જ બુક કરાવી લીજો. આ છે મહેંદી કલર, આ છે ચોકલેટ કલર, ચોકલેટ કલર કયો અથવા બિસ્કિટ કલર કયો, બહુ મસ્ત સાડી છે, એકદમ સરસ છે સાડી, બિસ્કિટ કલર છે. તો એમાં આપણા પાસે બે પીસ છે, જો કોઈને જોતા હોય. થોડોક થોડોક ફેર છે, બહુ ફેર નહીં, તો કેસરી ઉપર છે ને આ બિસ્કિટ કલર છે. તો ઝીણી જોતી હોય ને તાત્કાલિક બુક કરાવી દીજો. તો આ છે બ્લુ કલર, નેવી બ્લુ, એકદમ બ્રાસો, હા હળવા કાપડમાં. જુઓ તમે, એટલું સરસ ઉઠાવ આવે હાણું કે તમે ન પૂછો વાત, એટલી સરસ છે. જુઓ તો કેવી અસલ છે. આ બ્લુ કલર છે, આ બ્લુ કલર તો એક જ વન પીસમાં જ છે બ્લુ કલર, કારણ કે બ્લુ કલરમાં ને થાળીઓ આ એક જ આવ્યું આપણા પાસે પીસ. આ છે ઝેરી લીલી, હું ઝપટથી તમને બતાવે દા. આ છે મરૂન, આ છે રામા કલર, આ છે બ્લેક કલર. બ્લેકમાં બહુ અટાણે માણસની ક્રેઝ છે બ્લેકનો, ચણિયા ચોરી પણ આની થાય અને વન પીસ પણ થાય. તો આ છે આપણી બ્લેક કલર, આ છે દુધિયા કલર, આ છે રાણી ગુલાબી કલર, આ ફ્લાવર પ્રિન્ટમાં છે ને આ કેરીની પ્રિન્ટમાં છે. જો તમે, આ કેરી છે આમાં, ને અહીંયા સિલ્કનો બોર્ડર પટ્ટો પણ છે. આ પણ કેરીની ડિઝાઇનવાળી છે, આ પણ બહુ સરસ છે. આપણી બીટ કલર અને કયો તોય કહેવાય.
ને આ છે બ્લુ કલર, એકદમ બ્લુ કલર, ઝેરી બ્લુ કલર. તો આ પણ બહુ મસ્ત છે. ને આ છે બીટ કલર. અને આ એટલી સાડીઓ તો બધું તમને બતાવ્યું, તો છેલ્લે એક ઝલક બતાવે તા બાંધણીની. તો આપણા પાસે બાંધણી દાણાવાળી આવે ગઈ આંબા ડાળમાં. તો આમાં કલર તમારે જે જોઈએ એ તમને મળે જાહે. જોવો, આ બધા એના કલર છે. તો આ કલર જોઈને તાત્કાલિક ઓર્ડર કરજો. રૂપલબેનને ઘેર છાયામાં નવો માલ આવે ગો વહેલા તે પહેલાં. અને મારો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેરની સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બે લાઇક બટન દબાવી દીજો.